જય દ્વારકાધીશ. 150-200 કિલોમીટર છે તો પગ દુખતા નથી તારા કઈ?
નહીં.
એમાં તારો મિત્ર કોણ છે સૌથી પાકો?
બાપુ આ છે.
કઈ રીતે આવો આઈડિયો આવ્યો, કેટલા દૂર પહોંચશું કે ક્યાંથી તમને?
અમે દર વર્ષે એક યાત્રાનો પ્લાન કરીએ છીએ.
તો હેલો મિત્રો, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા, મજામાં ને? તો તમારું એક નવા વિડીયોમાં સ્વાગત છે કે તીન એકાના બે મેમ્બર અહીંયા પ્રેઝન્ટ છે, આપણા હાર્દિકભાઈ ધ શેઠ અને જેકે the rider. અને એક મેમ્બર છે એ થોડોક કામમાં હમણાં છે, તો અમે કીધું ચાલો એ નથી તો શું થયું, અમે બે એકવાર ટ્રાય કરીએ ને આમાં, કેમ કે શીખવું તો પડશે જ, બરાબર. આજે અમે એક નીકળી ગયા છીએ એક મસ્ત મિશન ઉપર. જસ્ટ જો આ સમર્પણ ક્રોસ કર્યું છે ને આ મિશન છે એ બહુ મોટું છે ને આ મિશન અમારે સક્સેસફુલ થશે નહીં થશે અમને ખબર નથી, તમને મજા આવશે પાકું છે. અને મિત્રો આ રોડ બની જાય તો સારું હો ભાઈ. આ જોતો આ એક બાજુનો રોડ બંધ છે ને અહીંયા સમર્પણની આગળ લાલપુર બાયપાસ સુધી, કે આમાં જતો આ વાહનની ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, આમાં એક્સિડન્ટ થાય બધું થાય. હવે જલ્દી બનાવે તો સારું હે. તો મિત્રો વહેલી સવારનું અહીંયા જો મેચનો આનંદ લેવા લોકો પહોંચી ગયા છે. અમે મેચનો આનંદ તો નથી લેતા પણ બીજા મિશન ઉપર નીકળી ગયા છે. આમાં શું બધાના રસ્તા અલગ અલગ હોય, બરાબર ને હાર્દિકભાઈ?
બરાબર છે.
હા. તો હાર્દિકભાઈનો શું આપણે ભાઈ મત લેવો પડે, સમજાણું, અમારા સિનિયર માણસ છે. તો બધાના રસ્તા અલગ અલગ હોય એ રીતે અમે અમારો રસ્તો પકડી લીધો છે. જો સક્સેસફુલ થશે તો તમને મજા આવશે ગેરંટી. અત્યારે આ પહેલી વાર થઈ રહ્યું છે તો એટલે તમને જોવાની મજા આવશે કે ગુજરાતમાં તો મેં ક્યાંય એવું જોયેલ નથી કે આવી વસ્તુ થઈ છે, તો એ પહેલી વાર છે, એટલે તમને જોવા મળશે. એ માટે તમે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો, જેથી તમને પણ આનંદ થાય.
હમણાં જસ્ટ લાખા બાવાનું પાટિયું ગયું ને ભાઈ, ત્યાંના ગાંઠિયા યાદ આવ્યા હતા હો, કે નવરાત્રી પછી લાસ્ટ ટાઈમ ખાધા હતા, એના પછી તો એ બધું બંધ થઈ ગયું છે, તો મળ્યા નથી.
2000 લઈ ગયું.
ને પછી એવું ગાડીને ભૂખ લાગી તો આપણે જો પહોંચી ગયા છે ગાડીને પીવડાવવા માટે. એને ખાવાનો તો મોહ નથી આપણી જેમ, ખાલી પીવું છે. ચાલો આપણે થોડુંક પાણી બાણી પી લે.
પીવે એટલે માપ બારે પીવે ઈ.
<laughs> જર્મન છે, જર્મન.
હા હા, એટલે પીવે એટલે અવરું માહે વરીને જોવે નહીં પછી.
ઓલો વિડીયો નથી હમણાં ચાલુ થયો હાર્દિકભાઈ, હે કે વાઈફ ગામડાના જોઈએ પણ ગાડી તો જર્મન જ જોઈએ ભાઈ.
જર્મન જ જોવે.
એટલે જર્મન છે એટલે પીવે તો ખરી જ, આમ માપ બાર પીવો.
હમ.
ચાલો હવે હું જરાક પગ મોકરા કરી લઉં. બાકી અમે તો ફૂલ ધાબો દઈને આવ્યા આજે, ફૂલ તૈયારીમાં, ક્યાંય ઊભું જ નથી ભાઈ. મિશન ઇમ્પોસિબલ કમ્પ્લીટ કરવાનું છે, બરાબર ને હાર્દિકભાઈ?
હમ. બરાબર બરાબર. હું પાણી પી લઉં છું.
જો પીલિયો ને કાંટો ચડવા માંડ્યો હાર્દિકભાઈ. ઓહો, એ કાંટો ચાલુ થઈ ગયો જો. ઓહો, એ પૈસા પાણીની જેમ જાય છે. 2000 નો ચૂનો લાગી ગયો જો, કઈ વાર ના લાગી ભાઈ. રેડી રેડી બે. અને જો આમાં કોકનો હવે બિચારાનો છેલ્લો દિવસ છે, કોનો આવે હાર્દિકભાઈ ખબર નહીં, પણ ભાઈ આપણે પહોંચી ગયા છે આમરા ગામે અને આમરા ગામનો જે ફેમસ વળાંક છે આવી ગયો છે.
હમ.
જોવો અહીંયા બાઇકમાં મને તો બહુ મજા આવે હો, જોજો આમ. હા, ના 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 ના, જોયું? એ પકડજે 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 પકડજે, જા હું ભાઈ નકર. મસ્ત વળાંક છે ભાઈ. હું બાઇકમાં અહીંથી નીકળું ને તો બહુ મજા આવે હો ભાઈ ખરેખર. હાર્દિકભાઈ સામે કંઈક દેખાય છે, ન દેખાવું જોઈએ એવું હે?
હા, દેખાય પણ આ મફત વાળું છે એટલે વાંધો નથી આવે.
એવું છે?
હા, આ મફત છે.
લ્યો હાર્દિકભાઈ કે મફતિયું હે, હું હવે તમે સમજી ગયા? જુઓ આવી ગયું હે. આ તો હાલો બચી ગયા ભાઈ. હવે હાર્દિકભાઈ કે આમાં આપણે તો હવે અહીંયા કાર લઈને જતા ન હોય એટલી ખબર ન હોય, જોતા ન હોય. જોયું ફ્રીમાં હો ભાઈ, ફ્રીમાં ટોલ નાખે કાઢી લીધી હાર્દિકભાઈ.
હમ. સક્સેસ.
બાપરે, હાલો એક સક્સેસ તો મળી નાનકડી, હવે ઓલી સક્સેસ નું જોઈએ. સાહેબ ઊભા હો ભાઈ, જોજો સાહેબ ઊભા હે. હા, ટણાણાણા.
આજે અહીંયા સિંગિંગ નો પ્રોગ્રામ છે ભાઈ.
હમણાં FNF mall ગયો ને ત્યાં કંઈક સિંગિંગ નો પ્રોગ્રામ છે, આજે જ છે કે હાર્દિકભાઈ?
આજે 28 તારીખે રાત્રે.
હાર્દિકભાઈ ને શું આ બધું અપડેટ હોય? સિંગિંગ નો પ્રોગ્રામ છે આજે.
લોકોને માહિતી આપવી હોય તો એટલું ધ્યાન તો રાખવું પડે ને આપણે.
હા, એટલે જેને આવવાનું હોય એ પહોંચી જાજો ભાઈ. બધું ખાવાની ફ્રેન્ચાઇઝી બધું મળે હો પણ હા તો મોજ આવી જાય હો ભાઈ.
બધું મળે ભાઈ, મોજ.
એક દી હાર્દિકભાઈ પ્રોગ્રામ ગોઠવીએ અહીંયા, લોકોને બતાવીએ બધું. હે
બતાવીએ બતાવીએ એક દિવસ.
પાકું પાકું ભાઈ, હેલો એક દિવસ હાર્દિકભાઈ કીધું એટલે ડન. બાકી જોવો ભાઈ, આ ક્રેન તો જોવો તમે. ઓહો હો, એ ઓહો, જો તો આનો માલિક કરોડપતિ બનીને બેઠો હશે હો ભાઈ. આ હા, જો તો.
અરે નોટોના ઢગલા ઉપર સુતા હશે.
અરે નોટોના ઢગલા ઉપર સુતા હશે હો, પણ પેલા હે ને હવે કાંટામાં સુતા હશે ને, પેલા કાંટામાં સુવું પડે હાર્દિકભાઈ, પછી નોટના ઢગલા મળે એવું છે આમાં તો. હે, જેવડું રિસ્ક એવડું પછી પ્રોફિટ, એવડો જ મોટો લોસ. આ આવી ગયું મુકા કાકાનું સામ્રાજ્ય. હટાણા, આ મુકા કાકા આવી ગયા ભાઈ. એ આપણા મુકેશ શેઠના ભાઈ બાપુ હતા, એના પર પિતા હતા. Hello hello hello. અમે તો એક મિશન ઉપર નીકળ્યા હતા ને જોવો કેટલા બધા લોકો હાલીને જો ચાલવા નીકળ્યા છે. જોયું આગળ પણ કેટલા બધા લોકો મળ્યા હતા. મને લાગે આ Dwarka જ જતા હશે હાર્દિકભાઈ.
હા બરાબર છે, Dwarka હાલવા વાળા જ લાગે છે મને તો.
અત્યારે હું શિયાળામાં બધું આ થોડું ઈઝી છે, ઉનાળામાં તો ભાઈ બહુ બહુ હાર્ડ છે. તો ઉનાળામાં પણ માણસો હાલીને જતા હોય, પણ શિયાળો છે તો અત્યારે શું ચાલી શકે 12-1 વાગ્યા સુધી. ઉનાળામાં થોડો આરામ કરવો પડે. અમે આવા જ કંઈક મિશન ઉપર છે, જેને આઈડિયો આવ્યો છે સમજી જશે. બાકી તો તમારે પરફેક્ટ જોવા માટે તો લાસ્ટ લાસ્ટ સુધી વિડીયો જોવો પડશે ભાઈ. લાગશે વાર પણ આવશે મજા.
આવશે મજા. હા તો ખર્ચા વાળું હો જયભાઈ.
આ ખર્ચા વાળું આવી ગયું છે ભાઈ. આ ફાસ્ટેગ ના જોતો જગમગના ટેગ દેખાય છે.
હમ. હમ.
આવાજ દ્યો, આવાજ દ્યો, આવાજ દ્યો ને હાર્દિકભાઈ.
આવા દે ને પૈસા કાપી દે.
એ હાર્દિકભાઈ કઈ થી ભાઈ ટીકડી હે હે હે.
કાઢવી જ પડે ને ભાઈ, આ લોકો મફતમાં તો જવા નથી દેતા આપને.
અરે હા, હમણાં ઓ ભડાકો બોલશે ભાઈ.
110 રૂપિયાનો ધુંબો લાગી જાય.
110. ધીરે રાખજો, ધીરે રાખજો. જય દ્વારકાધીશ.
જો અમે અહીંયા જે ભાવનગરથી આપણે Dwarka, આપણે જે આ ભાવનગરથી Dwarka સ્કેટિંગ ગ્રુપ છે જે 21 થી 22 જણા છે પહોંચી ગયા છે. એટલે ગોલ પર હતા ને અમે બધી વાતચીત કરી. અમારા જે ઇન્સ્ટા અને યુટ્યુબ પર આવી છે, તમે જોઈ લેજો. બાકી હાર્દિકભાઈ કેમ બાકી હે સાહસ બધાનું?
બાકી ફૂલ નાના નાના છોકરાઓ છે, ફૂલ એન્જોયમેન્ટ કરીને દ્વારકાધીશનું નામ લઈને ચાલે છે લોકો.
હા, એટલે શું આ
અમને બી જોઈને આનંદ થયો. બરાબર, આપણે એવી આવું સફળ એકાદો પ્લાન કરશું જયભાઈ નેક્સ્ટ.
આવે જ છે ભાઈ હોળી ને બધું. હે
હા, હોળી ઉપર આવે છે ને આપણે પ્લાન બનાવીએ છીએ ચાલીને જવાનો.
જોવો ભાઈ તમે ખાલી ભાઈ જો, બીક નથી લાગતી કે તું થાકી જઈશ કે એવું કઈ નથી થતું તને?
નહીં.
હે, જામનગર થી નીકળો ને અહીંયા કેટલા કિલોમીટર છે ખબર તને?
નહીં.
જામનગર થી કેટલા કિલોમીટર છે? 150-200 કિલોમીટર છે. તો પગ દુખતા નથી તારા કઈ?
નહીં.
નહીં દુખતા? વાહ ભાઈ વાહ. આમાં તારો મિત્ર કોણ છે સૌથી પાકો?
બાપુ આવશે.
ઓહો ભાઈ, તને નથી ભાઈ જરાય લાગતી બીક નથી લાગતી તમે?
નહીં.
તો બહુ કહેવાય ભાઈ, કેમ કે જામનગરથી લગભગ કાલે નીકળે ને?
હા, કાલે નીકળ્યા.
કાલે નીકળે ને આજે તો Dwarka પહોંચી જશો એક દિવસમાં.
હા, પહોંચી જશે.
તો ભાઈ એક દિવસમાં પહોંચવું એટલે તો ચાલો બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય જય. તો અમારી સાથે છે જે Lion skating club છે તેના એક સિનિયર ભાઈ. શું તમારું નામ ભાઈ?
મારું નામ મેટાળિયા ધ્રુવીન છે.
મેટાલિયા ધ્રુવીન છે. અને આનું ઇન્સ્ટાગ્રામ આઈડી પણ તમને મેન્શન કરી દઈ. તો આમાં તમને કઈ રીતે આઈડિયો આવ્યો મસ્ત કે તમારા જે સર કે તમે બધાએ મળીને કર્યું, તમે કઈ રીતે આવો આઈડિયો આવ્યો, કેટલા દૂર પહોંચશું કે ક્યાંથી તમને?
હા, અમે દર વર્ષે એક યાત્રાનો પ્લાન કરીએ છીએ. અમે 2024માં અમે ભાવનગરથી લઈને સોમનાથ સુધી ગયા હતા. એ અમારો યાત્રા સક્સેસ ગઈ એટલે અમે વિચાર્યું કે હવે આવતી વખતે આપણે Dwarka પહોંચીશું. અમે પછી બધા જે છોકરા હતા એના વાલીના સાથ સરકારના સપોર્ટથી અમે 1.5 મહિનાથી બધા વાલીઓ મહેનત કરી રહ્યા છે અને અત્યારે આ યાત્રાનું પ્લાનિંગ થઈ રહ્યું છે અને અત્યારે યાત્રા અમે આજે સંપૂર્ણ કરવાના છીએ.
વાહ ભાઈ વાહ,
કેટલા દિવસ?
આ અમારી 25 ડિસેમ્બરથી Dwarka ની યાત્રા શરૂ છે અને આજે અમારો ચોથો દિવસ છે, તો આજે અમે બપોરે Dwarka પહોંચી જશું.
વાહ વાહ. 4 દિવસમાં 400.
4 દિવસમાં અમારે 420 કિલોમીટરનું અંતર કાપવાનું રહેશે.
જય દ્વારકાધીશ. દ્વારકા.
કાફલો નીકળી ગયો છે. જોવો ભાઈ, તમને આજ અમે છે ને એક મિશન નું કહેતા હતા, તમે જોવો આ મિશન પાર પડી ગયું હાર્દિકભાઈ.
હા, મિશન પાર થઈ ગયું છે ભાઈ.
કેમ બાકી? હા હાર્દિકભાઈ, સ્ટાઇલ થઈ જાય તમારી. હા
બહુ રાહ જોઈ આજે.
હાર્દિકભાઈ, બીજાને મોકો દ્યો પાછળ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય.